શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 98246 65013, 6353159 743.
Visnagar તળ કડવા પાટીદાર કેળવણી ઉત્તેજક મંડળ દ્વારા તારીખ 12/1/2024ને શુક્રવારના રોજ રાત્રે કડા દરવાજા વિસ્તારમાં આવેલી પટેલવાડી ખાતે સમાજના તેજસ્વી તારલાઓને અને સમાજના સન્માનિત વ્યક્તિઓનો સન્માન સમારંભ તથા 34મો ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં સમારંભના પ્રમુખ તથા ઇનામના દાતા શ્રી શંકરભાઈ માધવલાલ પટેલ અને આશીર્વચન તથા સમાજની દીકરીઓને શૈક્ષણિક સ્કોલરશીપના દાતા શ્રી ઈશ્વરભાઈ ત્રિભુવનદાસ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના સમારંભમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કેળવણી ઉત્તેજક મંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત બુકે અને શાલ ઓઢાડીને કરવામાં આવ્યું હતું. સરસ્વતી માતાની સમક્ષ દીપ પ્રાગટ્ય કરીને સમારંભનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આજના સમારંભમાં સમાજના સન્માનીય વ્યક્તિઓમાં ડોક્ટર અને એન્જિનિયર તથા ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજમાન સમાજના દીકરા અને દીકરીઓના સન્માનપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં સમાજની દીકરીઓને શિક્ષણમાં પ્રોત્સાહિત કરવા માટે બહેનોની સંખ્યા વિશેષ જોવા મળી રહી હતી. જેમાં કડા દરવાજા, ફતેહ દરવાજા, ગંજી, દીપડા દરવાજા, ગુંદીખાડ વિસ્તારમાંથી ઠંડીના વાતાવરણમાં પણ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજના સમારંભનું સફળ સંચાલન શ્રી શૈલેષભાઈ પટેલ અને ગૌતમભાઈ પટેલ ગાંધી દ્વારા કરવામાં આવ્યું હતું. શિક્ષણ સાથે રમતોત્સવની વાત શ્રી અશોકભાઈ પટેલે કરી હતી.
એટલું ઉત્તમ થઈ ગયું છે કે કોઈ પણ ખેલાડી આપણો જો નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ રમવા જાય તો કરોડો રૂપિયાની, ઇન્ટરનેશનલ કક્ષામાં કરોડો રૂપિયાના ઇનામો મળે છે. બીજું, સરકારે નવી જે પોલિસી જાહેર કરી છે એમાં કોઈ પણ નેશનલ અથવા ઇન્ટરનેશનલ ખેલાડી તરીકે ગોલ્ડ, બ્રોન્ઝ યા સિલ્વર મેડલ મેળવીને આવે તો એને સરકારી નોકરી કોઈ પણ એનો જે અભ્યાસ હશે એ પ્રમાણેના ડિપાર્ટમેન્ટમાં મળશે એની ખાતરી છે.
આજના આશીર્વચન અને સમાજની દીકરીઓને શૈક્ષણિક સ્કોલરશીપનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 3 લાખ રૂપિયા જેટલી રકમ દીકરીઓને ઉચ્ચ શિક્ષણ માટે આપવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું અને સમાજની દીકરીએ સુંદર પ્રતિભાવ આપ્યો હતો.
છે તે બદલ કેળવણી મંડળને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે આપણા સમાજના વિદ્યાર્થીઓ અભ્યાસમાં ખૂબ જ સારું પરિણામ મેળવી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તમે આમ જ સારો અભ્યાસ કરી ઉત્તમ પરિણામ મેળવતા રહો, સાથે સાથે જિંદગીમાં પણ ખૂબ જ સફળ થાઓ તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આપવાનું કારણ એ છે કે એમને રોકડા રૂપિયા ન મળે, એને ખાતામાં પૈસા પડી રહે, જેમ જેમ જરૂર પડે 200 500 200 500 100 200 500 રૂપિયા જરૂર પડે એમ ઉપાડે અને ઉપાડે એને વાપરે. એના મા બાપને આપવાના નથી આ પૈસા, એ ધ્યાન રાખજો. આ તમને આપીએ છીએ શિષ્યવૃત્તિના પૈસા, એને પોતાને વાપરવાના છે, પોતાની ચોપડીઓમાં, ફીમાં, પોતાના કપડામાં, પુસ્તકોમાં વાપરો વાપરો, પણ મા બાપને આપવાની જરૂર નથી, એ ધ્યાન રાખજો. બરાબર, કમાવું નથી, આપણા સુખ માટે નિર્જીવ જીવોને નુકસાન પહોંચાડવું નથી. એટલે આ રીતે કેમિકલ વગરની ખેતી, અને કેટલાય લોકો આ ફતેહ દરવાજામાં લોકો એક બે ચાર જણ કરે છે કેમિકલ વગરની ખેતી, એ મને બહુ આનંદ થાય. હું જોઉં છું, મળું છું એમના ફાર્મ, એમના જગ્યામાં પણ જાઉં છું ઘણી વખત. પણ હું પોતે તો સવારે 8 વાગે ઉઠ્યું, નહીં ધોઈ તૈયાર થઈને 8 વાગે જાઉં છું અને 12 વાગે આવું છું. મારી તંદુરસ્તી પણ સારી રહે છે, પ્રકૃતિની ગોદમાં રહું છું, એટલા માટે મારી 80 વર્ષની ઉંમરે પણ મારી તંદુરસ્તી સારી છે.
Pipra Darwaza, Randal Matano Mal. I study in Standard 7 at Sri Sahajanand English Medium School. Today I am here to deliver a speech on importance of education. Do you all know what is the actual meaning of education? There are multiple thoughts and quotes which was given by the famous personalities like Dr. APJ Abdul Kalam, Albert Einstein on education. Let I am going to some of them. The roots of education are bitter, but the fruit is sweet. The roots of education are bitter, but the fruit is sweet. It means when we want to achieve something good, we work hard continuously for that. We work hard day and night. And after getting that particular thing, we feel happy that we achieve something good in that position.
ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો અને સમાજના આગેવાનો દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ તથા સન્માનપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
એના મા બાપ જોડે હાથ લાંબો ના કરવો પડે, એનો મોબાઈલ રિચાર્જ હોય, એના પર્સનલ ખર્ચો ફૂલની તો ફૂલની પાંખડી તરીકે 5,000 રૂપિયા કોલેજમાં ભણતી દીકરીને ઈશ્વર કાકા તરફથી આપવામાં આવે છે, જે મિડલ ક્લાસ, આપણે જે મધ્યમ વર્ગના પરિવારો છે એવી.
અંતમાં આભાર વિધિ પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.